ચોર્યાસી વર્ષ પછી દિવાળી પર વૈભવ લક્ષ્મી યોગ બનશે. આ ત્રણ રાશિઓ પર મહાલક્ષ્મીનો આશીર્વાદ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચોર્યાસી વર્ષ પછી દિવાળી પર અત્યંત દુર્લભ વૈભવ લક્ષ્મી યોગ બનવા જઈ રહ્યો છે. આ દિવાળી ત્રણ રાશિના લોકો માટે અત્યંત શુભ સાબિત થવા જઈ રહી છે. આ દિવાળી ત્રણ રાશિના લોકોના જીવનમાં ખુશી અને આનંદ લાવશે, કારણ કે આ દિવાળી બારમાંથી ત્રણ રાશિઓ પર દેવી વૈભવ લક્ષ્મીના આશીર્વાદ લાવશે. ભગવાન ગણેશ અને ભગવાન વિષ્ણુના અનંત આશીર્વાદ આ દિવાળી પર ત્રણ રાશિના લોકો પર વરસશે, જે બારમાંથી ત્રણ રાશિઓમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. આ દિવાળી પર દેવી લક્ષ્મીના શુભ આગમન સાથે હવે તમારા ઘરે ખુશી અને સમૃદ્ધિ આવશે. મિત્રો, આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સનાતન ધર્મમાં દિવાળીનો તહેવાર વિશેષ મહત્વ ધરાવે છે. આ તહેવાર દર વર્ષે કાર્તિક અમાવસ્યાના દિવસે ઉજવવામાં આવે છે, જ્યાં ધનની દેવી દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. પૂજા દરમિયાન ઉપવાસ પણ રાખવામાં આવે છે. દિવાળીનો તહેવાર ઘરેલું અને આંતરરાષ્ટ્રીય સ્તરે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ દેવી લક્ષ્મીની પૂજા કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી આવે છે. મિત્રો, દેવી લક્ષ્મીની પૂજા કરવાથી વ્યવસાયને પણ એક નવું પરિમાણ મળે છે. વૈદિક કેલેન્ડર મુજબ કાર્તિક મહિનાનો અમાસ વીસ ઓક્ટોબરના રોજ બપોરે ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટ શરૂ થાય છે અને એકવીસ ઓક્ટોબરના રોજ સાંજે પાંચ વાગીને ચોપન મિનિટ સમાપ્ત થાય છે. દિવાળીનો તહેવાર પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. કાર્તિક મહિનાનો પ્રતિપદ એકવીસ ઓક્ટોબરની સાંજે શરૂ થાય છે. તેથી વીસ ઓક્ટોબરના રોજ દિવાળી ઉજવવી યોગ્ય છે. ચોર્યાસી વર્ષ પછી એક ખૂબ જ ખાસ સંયોગ બનશે, જે ત્રણ રાશિના લોકો માટે સુવર્ણ સમય લાવશે. કારણ કે ચોર્યાસી વર્ષ પછી દિવાળી પર ફરી એકવાર વૈભવ લક્ષ્મી યોગની રચના થશે, સાથે જ ઘણા શુભ યોગો પણ બનશે. મિત્રો, ચોર્યાસી વર્ષ પછી દિવાળી એક જ દિવસે નક્ષત્ર અને યોગ પર ઉજવવામાં આવશે. ચોર્યાસી વર્ષ પછી વૈભવ લક્ષ્મી યોગની રચના સાથે બધી બાર રાશિઓ નોંધપાત્ર અસરો અનુભવશે. જો કે ત્રણ રાશિઓ હેઠળ જન્મેલા લોકો માટે આનંદની વાત છે. મિત્રો, ચાલો જાણીએ દિવાળી પર વૈભવ લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરનારી ત્રણ રાશિઓ વિશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, ધનુરાશિ. ધનુરાશિના લોકોને જણાવીએ કે આ દિવાળી ચોર્યાસી વર્ષ પછી તમારા જીવનમાં એક અદ્ભુત ક્ષણ લાવશે, જેની તમે ઘણા જન્મોથી રાહ જોઈ રહ્યા છો. મિત્રો, આ દિવાળી જ્યારે કાર્તિક અમાવાસ્યાની રાત્રે દીવાઓની હરોળ ઝળહળશે, ત્યારે તમારા જીવનમાં અંધકાર પ્રકાશમાં ફેરવાઈ જશે. ધનુરાશિનો સ્વામી ગુરુ પોતે તમને પોતાની શુભ નજરથી આશીર્વાદ આપી રહ્યો છે. આ જ કારણ છે કે આ દિવાળી તમારા માટે સુખ, સમૃદ્ધિ અને સફળતાનો અદ્ભુત સંગમ હશે. આ સંયોગ અસામાન્ય નથી. આ તે દિવ્ય ક્ષણ છે જ્યારે મા લક્ષ્મી અને નારાયણ બંને એક સાથે ધનુ રાશિ પર આશીર્વાદ વરસાવે છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પણ આ દિવાળી તમારા માટે ખૂબ જ ખાસ છે. તમે અચાનક ધ્યાન, પૂજા અને આધ્યાત્મિક અભ્યાસ તરફ વધુ ઝુકાવ અનુભવશો. આ એક સંકેત છે કે બ્રહ્માંડ હવે તમને ઉચ્ચ ચેતના તરફ દોરી રહ્યું છે. ઉપાય: દિવાળીની રાત્રે પિત્તળના દીવામાં શુદ્ધ ઘી ભરેલો દીવો પ્રગટાવો અને બે લવિંગ ઉમેરો. પછી બ્ર બૃહસ્પતિય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરો. આ ઉપાય તમારા જીવનમાં જ્ઞાન, સંપત્તિ અને સૌભાગ્યને કાયમ માટે સ્થાપિત કરશે. સાવધાન, ધનુરાશિ લોકો આ સમયે કોઈપણ ઉતાવળિયા નિર્ણયો ટાળો. ખાસ કરીને નાણાકીય બાબતોમાં ધીરજ રાખો. ગુરુ તમને સતત સફળતાનો આશીર્વાદ આપશે, પરંતુ આ સફળતા ફક્ત સંયમથી જ ટકશે. આ દિવાળીને ફક્ત દીવા અને મીઠાઈઓ સુધી મર્યાદિત ન રાખો. આ દિવાળી તમારા ભાગ્યને પુનઃસ્થાપિત કરવાનો તહેવાર છે.
નંબર બે, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે આ દિવાળી તમારા માટે એક સ્વપ્ન સાકાર થવા જેવી હશે, કારણ કે ચોર્યાસી વર્ષ પછી બનતો આ દિવ્ય લક્ષ્મી નારાયણ યોગ તમારી રાશિને સીધી રીતે પ્રકાશિત કરશે. મિત્રો, આ એક દુર્લભ સમય છે જ્યારે આકાશી ગ્રહોની સ્થિતિ તમારા જીવનની દિશા બદલવા જઈ રહી છે. તમે છેલ્લા કેટલાક વર્ષોમાં સંઘર્ષ, અસ્થિરતા અને માનસિક દબાણનો અનુભવ કર્યો છે. ક્યારેક કામ અટકી ગયું છે અને ક્યારેક તમે જેના પર વિશ્વાસ કર્યો છે તે લોકોએ તમને છોડી દીધા છે. પરંતુ હવે તે સમય સમાપ્ત થવાનો છે. શનિ અને ગુરુનો પ્રભાવ તમને ક્રિયા અને ભક્તિ બંનેને સંતુલિત કરવાનું શીખવશે. આ એવો સમય છે જ્યારે તમે તમારા આત્માનો હેતુ સમજી શકશો. ઉપાય: દિવાળીની રાત્રે કાળા તલ અને સરસવના તેલથી બનેલો દીવો પ્રગટાવો. તેને તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર દક્ષિણ તરફ મુખ કરીને રાખો અને ક્ષણશ નમઃનો અગિયાર વાર જાપ કરો. આ ઉપાય નકારાત્મક ઉર્જા દૂર કરશે અને તમારા જીવનમાં સ્થિરતા અને સુરક્ષા પ્રદાન કરશે. સાવધાન! કુંભ રાશિના લોકોએ ઉતાવળિયા કે આવેગજન્ય નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. શનિની ઉર્જા તમને ખૂબ ઊંચાઈઓ પર લઈ જશે, પરંતુ ફક્ત ધીરજ અને સંયમ જ ખાતરી કરશે કે આ સફળતા કાયમી રહેશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે આ દિવાળી તમારા માટે નવી સવાર જેવી હશે. મિત્રો, ચોર્યાસી વર્ષ પછી જ્યારે લક્ષ્મીનારાયણનો દિવ્ય સંયોગ રચાઈ રહ્યો છે, ત્યારે તમારી રાશિ માટે ભાગ્યના દરવાજા ખુલી રહ્યા છે. મિત્રો, આ દિવાળી મિથુન રાશિના લોકોના જીવનમાં એક નવી દિશા, નવો આત્મવિશ્વાસ અને નવી ઓળખ લાવશે. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી તમે માનસિક અસ્થિરતા, નિર્ણયોમાં મૂંઝવણ અથવા નાણાકીય દબાણનો અનુભવ કરી રહ્યા હશો, પરંતુ આ દિવાળી તમને તે અંધકારમાંથી બહાર કાઢીને પ્રકાશમાં લાવવા માટે છે. ખાસ કરીને જેઓ મિલકતમાં રોકાણ કરવા અથવા નવા વ્યવસાયમાં પ્રવેશ કરવા માંગતા હોય તેમના માટે આ દિવાળી સફળતાનો પ્રવેશદ્વાર છે. ઉપાય: દિવાળીની રાત્રે તાંબાના વાસણમાં પાણી ભરો અને તેમાં એલચી અને થોડું કપૂર ઉમેરો. પછી અગિયાર વાર બુધાય નમઃ મંત્રનો જાપ કરો અને તુલસીના છોડને પાણી અર્પણ કરો. આ ઉપાય બુધ ગ્રહને પ્રસન્ન કરશે અને તમારી બુદ્ધિ અને વાણી બંનેમાં શુભતા લાવશે. સાવધાની: મિથુન રાશિના લોકોએ આ દિવાળીમાં કોઈપણ દલીલો કે સંઘર્ષ ટાળવો જોઈએ. ખાસ કરીને પરિવાર અને મિત્રો સાથે. તમારી વાકપટુતા તમને ઉન્નત કરશે, પરંતુ ઘમંડ પણ તમને નીચે લાવી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.